India 9 News, Mirror of Truth.
મુંદરા મધ્યે સીદીસમાજ દ્વારા હઝરત બાવગોરનો 3 દિવસીયનો ઉર્સ ઉજવાયો. શહેરના કાઠાવાડા નાકા પાંચ નાળા ડાક બંગલાની પાછળ ત્રણ દરગાહ શરીફ પર ચાદરપોશી તથા સીધી ધમાલનો કાર્યક્રમ યોજાયો હતો. આફ્રિકન સીદી સમુદાય આસ્થાના પ્રતીક હઝરત બાવાગોરનો ઉર્સ દર વર્ષની જેમ આ વર્ષે પરંપરાગત રીતે ઉજવાયો. આ ઉર્સમાં કચ્છ, સૌરાષ્ટ્ર, જૂનાગઢ, ગુજરાતભરમાં વસતા સીદી સમાજના લોકો આ ત્રિદિવસીય ઉર્સ માટે ઉમટી પડે છે. આ ઉર્સમાં સીદી સમુદાયની પરંપરા અને રીત રિવાજ મુજબ ઉર્સ ઉજવાય છે. આજે પણ આ સમુદાય હઝરત બાબા ગોરના ઉર્સમાં તેમની મન્નત પૂર્ણ માટે આવે છે. સીધી ધમાલનો કાર્યક્રમ રાખેલ છે. મુન્દ્રા સ્થિત ઉર્સમાં સમગ્ર પંથકના હિન્દુ, મુસ્લિમ સમાજના લોકો માથું ટેકવવા, શ્રદ્ધા, મન્નત પૂર્ણ માટે આવે છે અને મુન્દ્રા તાલુકા ગ્રામજનો સીધી ધમાલ જોવા માટે ટોળા ઉમટી પડે છે. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, મુન્દ્રા, કચ્છ.